એક વખત મહાદેવને લીલા કરવાની ઈચ્છા થઈ. જો શિવ લીલા, નારદજીને તપ કરવાની ઈચ્છા થઈ અને તપ કરીને પણ પાછી ક્યાં કરવું? બોલે શંકરે જે જગ્યાએ જે ગુફામાં બેસીને તપ કર્યું ત્યાં જઈને હું તપ કરું તો જગત મને જોવે ને તો હું કંઈક તપસ્વી તરીકે સમાજમાં દેખાઉં. જેવા નારદજી તપ કરવા માટે ગુફામાં બેઠા એટલે ઇન્દ્રને ડર લાગ્યો અને ઇન્દ્ર મહારાજે તરત જ કામદેવને કીધું કે જા, ગમે તેમ કરીને આ નારદને અહીંયાથી ઊભા કર. જો એ તપ પૂરું કરશે તો એને મારું ઇન્દ્રાસન માંગી લેશે, મારું ઇન્દ્રાસન રખડી જશે. કામદેવ ગયો છે અને એટલા બધા કામના બાણ માર્યા, એટલા બધા કામના બાણ માર્યા કે જગત આખું ભોગાધીન થયું, જગત આખું કામાધીન થયું, પણ નારદનું મન ચલિત ન થયું. નારદનું મન ચલિત ન થયું એટલે કામ છેલ્લે કંટાળી ગયો. પ્રયત્ન પૂરા કર્યા પણ કાંઈ, એટલે પછી પગે લાગીને કામે કીધું કે નારદ, તમે તો શંકરથી મોટા, શંકરની તો સમાધિ મેં આજ ગુફામાં તોડાવી અને તમે તો શંકરને પણ ઓવરટેક કરી ગયા. પ્રણામ. હવે હું મારા હથિયાર હેઠા મૂકી અને જાઉં છું. અને આટલા શબ્દો કહી અને કામદેવ જતો રહ્યો. અને નારદને મનમાં અહંકાર આવ્યો કે કામદેવ જો મને સર્ટિફિકેટ આપીને જતો હોય તો તો પછી હું જ શંકરથી મોટો. અને વાતે સાચી, શંકરને તો કામે ત્રીજું લોચન ખોલાવી દીધું હતું, મારું તો કાંઈ ન બગાડી શક્યો. એટલે તપ કરતા નારદ થઈ ગયા ઊભા. અભિમાન આવે પછી તપ થાય નહીં. એટલે એને વિચાર કર્યો કે મારે મહાદેવને આ સમાચાર આપવા જોઈએ કે તમારા કરતા હું મોટો છું. એ સીધા ગુફામાંથી ઊભા થઈને ભગવાન શંકરની પાસે, અને જેવા મહાદેવ પાસે આવ્યા એટલે ભગવાન શંકરે તો એનું સ્વાગત કર્યું છે. સ્વાગત કરી અને એની પ્રશંસા કરી છે. પણ પ્રશંસા નારદજી પોતે જ ગાવા માંડ્યા. મહારાજ, કામદેવ મને સર્ટિફિકેટ આપીને ગયો, તમે તો કામની આગળ હારી ગયા હતા. આ સંસારમાં હું એક જ નીકળ્યો જેને કામને જીતી બતાવ્યો. હે, એટલે ભગવાન શંકરે પાછો જ્યાં ફૂલેલો દડિયો હતો ને એમાં વધારે હવા ભરી. નારદજી, તો તો પછી તમે મારાથી મોટા કેવા? શંકર બોલે છે, અને આ ફૂલાણા છે. પણ ધીરે રહીને મહાદેવે કીધું કે હું તમારા ઉપર ખરેખર તમારી આ વાત સાંભળીને બહુ રાજી, મારો રાજીપો વ્યક્ત કરું છું. તમે આ સંસારમાં મારાથી મોટા થઈ ગયા એમાં કોઈ બે મત નહીં, પણ છે ને તમે મહેરબાની કરીને ક્ષીરસાગરમાં નહીં જાતા. એટલે નારદે કીધું કેમ? બોલે આ વિષ્ણુ છે ને ઈર્ષાળુ બહુ છે. જો મહાદેવની લીલા, વિષ્ણુ ઈર્ષાળુ બહુ છે અને એમાં તમે ન્યા જઈને આવી વાત કરશો, તમારી મહાનતા એને ગમશે નહીં. અને ઈર્ષાળુને ઈર્ષાળુથી તો આઘું રહેવું સારું. હું તો તમારા ભલા માટે તમને સલાહ આપું છું. અને આટલું મહાદેવે કીધું, નારાયણનું સન્માન કર્યું, એનું સ્વાગત કર્યું અને ઊભા થઈને સ્વયં નારાયણે હાથ જોડ્યા. અરે નારદજી, મહર્ષિ, બ્રહ્મર્ષિ, આપ તો તપસ્વી છો, આપના જેવા સંસારમાં કોઈ તપ ન કરી શકે. તમે કામદેવને હરાવીને આવ્યા, તમારા મોઢેથી હું સાંભળી રહ્યો છું, હું ખરેખર. અને જો તમે કામદેવને ચડાય હરાવ્યો હોય તો તો પછી તમે મહાદેવથી મોટા, મારીથી મોટા મહાદેવને મહાદેવથી મોટા નારદ. અને નારાયણના મુખમાંથી આવા શબ્દો સાંભળ્યા અને આમ ફૂલીને દડિયો થઈ ગયા હો નારદ. જેમ ઓલી તેલમાં પૂરી નાખે ને પૂરી ફૂલાય એમ નારદ ફૂલાણા છે. આપ તો મહાન છો, તમારી સામે બિચારા કામની કઈ ઓકાત. અને પછી તો નારદજી પોતે કામ એટલે મારી આગળ શું કહેવાય, કાંઈ ન કહેવાય. એ શિવને હરાવી કે મારી હામો ઊભો ન રહી ગયો, પગે લાગીને ગયો, સર્ટિફિકેટ આપીને ગયો, એવા એવા મનમાં અહંકારના શબ્દો નારદજી બોલવા લાગ્યા. નારદજી એટલા બધા પોતાના જ વખાણ કરતા કરતા પછી તો ક્ષીરસાગરમાંથી નીકળ્યા. હવે તો વિષ્ણુને વંદન કરવાના ક્યાં જાય? વિષ્ણુ કરતા શિવ મોટા ને શિવ કરતા નારદ કે હું મોટો, એટલે વિષ્ણુએ પણ વંદન કર્યા. નારદજી બહુ બહુ મારા હૃદયની તમને શુભકામના, તમે તો બહુ મહાન અને હવે આ સંસારના સૌથી મોટા તમે. ઠીક છે ઠીક છે કરતા કરતા નારદ નીકળ્યા અને મનમાં મનમાં મરક મરક દાંત કાઢતા કાઢતા વિષ્ણુએ વિચાર કર્યો કે આજ ચકલી ફૂલે કે ચડી છે, આજ હું કાંઈક થોડીક લીલા કરું. હવે મહાદેવની લીલામાં પાછી વિષ્ણુએ લીલા ઉમેરી. હવે લીલા હું ઉમેરી? નારદ જે રસ્તેથી પસાર થતા હતા ત્યાં રસ્તામાં એક સુંદર માયાવી નગર બનાવ્યું અને ઈ માયાવી નગરનો રાજા શીલનિધિ, અને એટલા સુંદર બગીચા, એટલા સુંદર મહેલો અને સુંદર નગર માયાવી બનાવ્યું, એમાં કઈ ખામી હોય જ નહીં. અને નારદજી પસાર થયા. નારદે વિચાર કર્યો કે આ રસ્તે તો હું હજારો વખત નીકળ્યો, આવું નગર મેં ક્યારે જોયું નહીં, અને આ નગર આ કોનું નગર, આનો રાજા કોણ, મારે જરાક બધું જોવું જાણવું પડે. એટલે નારદજી સીધા નગરમાં પ્રવેશ. પણ નગરમાં ગયા તો એ શીલનિધિને એક ત્રિલોક સુંદરી નામની દીકરી હતી અને એ જુવાન હતી અને એનો સ્વયંવર યોજ્યો હતો ને એ સ્વયંવર માટે હજારો રાજકુમારો એકત્ર થઈ ગયા હતા અને આવતીકાલે સ્વયંવર કરવાનો હતો અને બધી લગ્નની સ્વયંવરની બધી તૈયારી હાલે અને એમાં નારદજી પ્રવેશ કર્યો. નારદ વિચાર કરે કે આટલા વર્ષોથી અહીંથી નીકળું, આટલું સુંદર, આટલા બગીચા, આટલા મહેલો, આટલું સુંદર, અને એમાં સીધો રાજ રાજમહેલમાં જ ગયા નારદ. શીલનિધિ સ્વાગત કર્યું, સિંહાસને બેસાડ્યા, ચરણ ધોયા, ચરણામૃત લીધું અને ચરણમાં બેસીને શીલનિધિ કીધું કે મહારાજ તમે તો દેવતાઓના ગુરુ, સાક્ષાત નારદજી મારે ત્યાં પધાર્યા, આજ હું ધન્ય થઈ ગયો. પ્રભુ, મારે ત્યાં આવતીકાલે પ્રસંગ છે, મારી દીકરીનું કાલે સ્વયંવર છે, પણ તમે આવ્યા છો, તમે તો બહુ મોટા જ્યોતિષી, કમસે કમ મારી છોકરીનું જરા ભવિષ્ય જોઈ દેશો. ભવિષ્ય જોવાનું સીધું શીલ નીતિ આમંત્રણ આપ્યું અને તરત ત્રિલોક સુંદરીને બોલાવી અને ત્રિલોક સુંદરી આવી એટલે તરત હાથ હાથમાં આપીને કીધું કે મારા જરા હસ્તરેખા જુઓ, મારી દીકરીને કેવો વર મળશે, કેવું ઘર મળશે, કેવો ધણી મળશે, એનું બધું કેવું છે જરા બતાવો ને. અને શીલ એ ત્રિલોક સુંદરીનો હાથ હથેળી હાથમાં લઈ અને નારદજી રેખાઓ મીંડ્યા વાંચવા. પણ એની રેખામાં એવું લખ્યું હતું કે આને જે વરસે એ ત્રિભુવનપતિ હશે, પણ હશેની જગ્યાએ ઉતાવળમાં થશે એવું વંચાણ. આને જે પરણશે એ ત્રિભુવનપતિ થશે, હતું હશે. જો અભિમાની હોય ને એને બધું ઉલટું વંચાય. એટલે તરત મનમાં વિચાર આવ્યો, મોહિત થયા નારદ. એ ત્રિલોક સુંદરી એટલી સ્વરૂપવાન હતી કે નારદનું મન ચલિત થઈ ગયું. નારદે વિચાર કર્યો કે આની સાથે હું પોતે જ જો પરણી જાઉં તો આમ તો મહાન તો છું જ, પણ કાયદેસર આ સંસારનો ત્રિલોકપતિ હું બની જાઉં. એ કાયદેસરની ત્રિલોકપતિ બનવાની પોતાની જીજીવિષા અંદરથી જાગી અને તરત શીલનિધિને કીધું કે હવે તું બધું તૈયારી કર, હું હમણાં આવું. એમ કરી નારદજી દોડતા પાછા સીધા વૈકુંઠમાં અને ભગવાન નારાયણ પાસે જઈને નારાયણને કીધું, નારાયણ, આટલા વર્ષથી હું તમારી સેવા ઉપાસના તમારું જ સ્મરણ કરું, ચૌદ બ્રહ્માંડમાં ભરું તો ચૌદ બ્રહ્માંડમાં ફરું, પણ નારાયણ સિવાય મારા મોઢામાંથી કઈ નીકળ્યું નથી. આટલા વર્ષની ઉપાસના પછી આજ કાંઈક માંગવાની ઈચ્છા થઈ છે, અત્યાર સુધી માંગ્યું નથી, આજ કાંઈક માંગવું છે. એટલે તરત વિષ્ણુ ભગવાને કહ્યું, અરે પ્રભુ, માંગવું હોય તો એમાં આટલું બધું કહેવાની શું જરૂર છે, જે જોઈએ તે માંગો, તમારા માટે કોઈ સવાલ જ નથી. અને એ વખતે હાથ જોડ્યા ખાલી આમ, ઘણા ઘણા હાથ જોડે તો આપણને ખબર પડી જાય, અભિમાનમાં જોડાય એને હાથ ખબર પડે, માથું ન નમવા દીધું. આમ હાથ જોડીને કહે કે મને એક દિવસ માટે તમારું સ્વરૂપ આપો. નારદજીએ માંગ્યું. હું માંગ્યું? વિષ્ણુને કહે તમારું રૂપ ચોવીસ કલાક માટે, એક દિવસ માટે મને આપો. એટલે ભગવાન નારાયણે કીધું કે એમાં કઈ મોટી વાત છે, એક દી નહીં બે પાંચ દી તમ તાર રાખો, આ મારું રૂપ તમને. હરિરૂપ માંગ્યું અને ભગવાન નારાયણે એને હરિરૂપ આપ્યું. હવે હરિ શબ્દના બે અર્થ થાય છે. માંગ્યું હરિરૂપ અને નારાયણે આપ્યું હરિરૂપ. પણ હરિરૂપ એટલે હરિમાં રી રસવાય અને દીર્ઘાય ફરક છે. રસવાય જો હોય તો એ હરિ નારાયણ થાય, પણ દીર્ઘાય રી હોય તો હરિ એટલે વાંદરો થાય.
રી પાછળથી લખો એટલે એનો અર્થ થાય વાંદરો, પણ રી રેસવાય હોય તો એ હરિ શબ્દનો અર્થ થાય નારાયણ. એટલે માંગ્યું રેસવાય અને હરિએ દીધું દીર્ઘાય. શરીર નારાયણનું પણ મોઢું વાંદરાનું. હવે એ વખતે બધા જ રાજકુમારો આવ્યા, બધા લાઈનસર બધા બેસી ગયા અને મહાદેવને ખબર પડી કે નારાયણે લીલા કરી છે તો આમાં થોડોક મારે ભાગ ભજવવો જોઈએ. શ્રીંગીને ભૃંગીને કીધું કે તમે રાજકુમાર બનીને નારદની પાછળની રોમાં, પાછળની લાઈનમાં ખુરશી ઉપર જઈને બેસી જાઓ. હવે ભગવાન શંકરના બે શ્રીંગી ને ભૃંગી રાજકુમાર બની અને જે નારદજી પહેલી જ લાઈનની પહેલી જ ખુરશીમાં અને બીજી લાઈનની બે પાછળની ખુરશીમાં આવીને ઈ ગોઠવાઈ ગયા અને પાછા બેઠા બેઠા એકબીજાને કહે કે આ આગળ વાળો આપણને વારો નહીં આવવા દે હો, આ આગલો એવો. અને સાંભળીને નારદજી મનમાં મનમાં એવા આમ કે આપણો નંબર લાગી જ જવાનો છે. પણ ત્યાં તો ઓલો બાજુમાં ભૃંગી કે ક્યાં રૂપ હે. સમય થયો ને એમાં વરમાળા હાથમાં લઈને કન્યા બહાર, એ વખતનો સ્વયંવર એવો હતો કે આના હાથમાં વરમાળા આપવામાં આવે અને બધા જ રાજકુમારો પાસેથી પસાર થાય, બધીને જોતી જોતી એને જે પસંદ આવે એના ગળામાં એ ફૂલ હાર પહેરાવે, પછી એની સાથે લગ્નનો વિધિ થાય. એ વખતનો સ્વયંવર આવી રીતનો હતો. એટલે હાથમાં ફૂલની માળા લઈને સહેલીઓ સાથે નીકળી. પહેલી જ લાઈનમાં પહેલા જ વાંદરાને જોયો. એ હાર આમ હતો ને, હકેલ લીધો. હાર તો હકેલ્યો, ત્રણ લાઈન છોડી દીધી. સુકનમાં વાંદરો ક્યાંથી આવ્યો એમ કે. વચ્ચેની લાઈનમાં સ્વયં નારાયણ પોતે આવીને બેઠા હતા. એ નારાયણના ગળામાં જઈ અને ત્રિલોક સુંદરીએ પુષ્પમાળા પહેરાવી દીધી અને પાછળની લાઈનમાં જાતી જ્યારે નારદે જોઈ એટલે નારદના મનમાં કે આ મારો ચાન્સ કેમ ન લાગ્યો અને વાહે ઠેઠ બેઠેલો એને જઈને આ પહેરાવી દીધી. હવે પણ એ વખતે નારદને ક્રોધ આવે છે. સૂતજી વર્ણન કરતા કહે છે, નારદજીને ક્રોધ આવ્યો છે અને પાછળની રોમાં પછી તો આમ શું કહેવાય, ચાન્સ કાંઈ મળ્યો નહીં, એટલે એવા ગુસ્સે થઈને ઊભા થઈ ગયા અને ત્રિલોક સુંદરીને કહેવા લાગ્યા કે તને કઈ ઓળખાણમાં ફરક પડતો નથી, તું કોઈ માણસને ઓળખતી નથી, આટલો રૂડો રૂપાળો સૌથી પહેલી લાઈનમાં તને તકલીફ ન પડી, આટલું પહેલી લાઈનમાં બેઠો અને તું ઠેઠ પાછળ જવા માંડી. ઈ વખતે ઓલા શ્રીંગી અને ભૃંગી બે બેઠા હતા ને, ઈ ધીરે રહીને બોલ્યા કે મહારાજ, તમે તમારું મોઢું જોયું?
એટલે નારદે કીધું, મારા મોઢામાં શું છે? બોલે, પેલા જળમાં જઈને મોઢું જોઈ આવો. એ વખતે પાણીમાં મોઢું જોવાતું હતું. એ દોડ્યા સીધા સરોવરના કિનારે, પાણીમાં જઈને મોઢું જોયું તો વાંદરાનું મોઢું. નારદ નારદ પરેશાન, એટલા બધા ગુસ્સામાં નારદજી આવી ગયા કે દોડતા સીધા ક્ષીરસાગરમાં ગયા છે અને ભગવાન વિષ્ણુના ઉપર ભલીબુરી કહેવા લાગ્યા છે. ગુસ્સામાં નારદજીએ ભગવાનને, હવે આ દ્રોહમાંથી મને મુક્ત કોણ કરશે? મેં ભગવાનનો દ્રોહ કર્યો છે, મેં ભગવાનને ગાળો દીધી છે. અરે ગાળો દેવાની ક્યાં કરો, મેં ભગવાનને શ્રાપ શ્રાપ આપી દીધો છે. હવે આ દ્રોહમાંથી મને મુક્ત કોણ કરશે? ચોધાર આંસુ, એ પશ્ચાતાપના આંસુ, મેં તમને ગઈકાલે કીધું ને, પશ્ચાતાપના આંસુ મારા તમારા દોષોને ધોઈ નાખે, પાપોને ધોઈ નાખે, પણ ખરા દિલથી પશ્ચાતાપના આંસુ વહવા જોઈએ. એ જ વખતે શ્રી નારાયણ ત્યાં પ્રગટ થયા છે. નારાયણને જોઈને ચરણમાં મસ્તક નમાવી નારદજી શરમાયા છે, ક્ષમા માંગવા લાગ્યા. બાર બાર પગે લાગે, પ્રભુ મેં તમને ભલીબુરી કહી દીધી, શ્રાપ આપી દીધો, મને માફ કરો. આમાં શું થયું હું કઈ હજી સમજી શક્યો નથી, પણ તમે મારા ઉપર ઉપકાર કર્યો અને મેં તમારા ઉપર અપકાર કર્યો. તમે તો મને એક મોહ માયા જંજાળમાં પડતો હતો એમાંથી બચાવી લીધો, પણ મેં તમને બહુ બધું ભલું બુરું કહી દીધું. હવે આ દ્રોહ થયો છે, દ્રોહમાંથી મુક્તિનો મને કંઈક ઉપાય બતાવો. તમે જે કહો તે કરવા તૈયાર છું. અને એ વખતે શ્રી હરિ હસતા હસતા નારદજીને કહે છે કે નારદ, દ્રોહમાંથી મુક્ત થવા માટે મહાદેવનું શરણ છે.